કાંકરેજ તાલુકાના ભલગામ ટોલ પ્લાઝા ખાતે થરા સર્વિસ રોડ પર પડેલા મોટા ખાડાઓ અને દયનીય માર્ગ સ્થિતિને લઈને આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસના ધારાસભ્ય અમૃતજી ઠાકોર પોતાના સમર્થકો સાથે ટોલ પ્લાઝા પર ધરણા પર બેઠા હતા અને રોડની હાલત તાત્કાલિક સુધારવાની માંગ ઉઠાવી હતી. આ વિરોધ દરમિયાન રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે વાતાવરણ ઉગ્ર બન્યું હતું. પરિસ્થિતિ નિયંત્રણમાં લેવા માટે પોલીસે ધરણા સ્થળ પર પહોંચી ધારાસભ્ય અમૃતજી ઠાકોર સહિત તેમના સમર્થકોની અટકાયત કરી હતી અને તેમને પોલીસ વાહનો મારફતે પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા. ખરાબ રોડને કારણે વાહન ચાલકો અને સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ ઘટનાને પગલે ભલગામ ટોલ પ્લાઝા અને આસપાસના વિસ્તારોમાં તણાવપૂર્ણ માહોલ સર્જાયો હતો. રોડની તાત્કાલિક મરમ્મત અને ટોલ વસૂલાત બંધ કરવાની માંગ ફરી એકવાર ઉઠી છે.